હવે આપણે સહાયની અંદર બીજું ફીચર્સ આપેલું છે તમારી ચેટ. ત્યાં તમે ચાલુ રાખો પર ક્લિક કરી અને ડાયરેક્ટ પહેલાં તો એઆઈ સાથે તમે વાતચીત કરી શકો છો, મતલબ કે તમે ચેટ કરી શકો. તો અહીંયા તમારો સંદેશો ટાઈપ કરો, ત્યાં તમે તમારો જે પ્રશ્ન છે ખેતીને લગતો એ તમે અહીંયા ટાઈપ કરી અને એઆઈને જણાવી શકો છો, જેમ કે મગફળીની માહિતી. હવે આ મેસેજને અહીંથી સેન્ડ કરી દઉં એટલે એઆઈ તમને સામે તુરંત રિપ્લાય આપશે. અને બીજું એ કે તમે અહીંયા સાઈડમાંથી ડાયરેક્ટ તમે તમે ફોટો પણ અપલોડ કરી શકો, કોઈ વીડિયો હોય તો વીડિયો પણ અપલોડ કરી અને અહીંયા તમે જણાવી શકો છો, સેન્ડ કરી શકો છો. હવે આ એઆઈ સાઈડથી તમને રિપ્લાય મળ્યો છે. ટૂંકમાં મગફળીની તમામ માહિતી અહીંયા એઆઈ આપી દીધી છે. હવે તમે ડાયરેક્ટ અમારા અધિકારી સાથે, મતલબ કે રી એગ્રીના અધિકારી સાથે પણ વાતચીત કરી શકો છો. તો એજન્ટ સાથે જોડાઓ એ લીલા કલરના બટન પર ક્લિક કરો. હવે તમે અહીંયા ફરીથી તમારો મેસેજ ટાઈપ કરી, સંદેશ ટાઈપ કરી અને તમારે જે પ્રશ્ન છે ખેતીને લગતો એ અહીંયા તમે ટાઈપ કરી અને ડાયરેક્ટ અમારા અધિકારી સાથે પણ વાતચીત કરી શકો છો. મગફળીમાં ડોડવા કાળા પડી જાય. હવે આ મેસેજને અહીંયાથી સેન્ડ કરી દો અને અહીંયા પણ તમે સાઈડમાંથી ડાયરેક્ટ ફોટો છે, પાકનો ફોટો છે અથવા તો તમારે ખેતરનો ફોટો, જે કરંટ મતલબ કે જે પ્રશ્ન હોય તમારા પાકને લઈને એ પણ તમે ફોટો પાડી અથવા તો તમારા મોબાઈલમાં ગેલેરીમાં ફોટો હોય, વીડિયો હોય તો એ તમે અહીંથી ડાયરેક્ટ અપલોડ કરી શકો છો. હવે અહીંયા તુરંત જ હવે રી એગ્રીના અધિકારીનો પણ તમને રિપ્લાય મળી ગયો છે, એટલે કે તમારી સમસ્યાનું સમાધાન અહીંયા આવી ગયું છે. તો હવે આ તમારી ચેટમાં તમે આ રીતે ડાયરેક્ટ ReAgri અધિકારી સાથે વાતચીત કરી અને તમારી સમસ્યાનું સમાધાન મેળવી શકો છો.